તો આ તરફ પાટણમાં પણ ભારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ પામી છે. સમગ્ર રાત્રિ દરમિયાન પાટણમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેથી પાટણનું આનંદ સરોવર ઓવરફ્લો થયું છે. કેનાલમાં પાણી ભરાઈ જતા આજુબાજુની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયું છે. પવનની સાથે વરસાદ પડવાથી અનેક સ્થળો પર વૃક્ષો ધરાશાયી થયા છે. પાટણમાં વરસાદને કારણે આખી રાત વીજળી ગુલ થઈ હતી. રાધનપુરમાં પણ ભારે વરસાદ પડ્યો છે. છેલ્લા બાર કલાકમાં પંદર ઇંચ વરસાદ નોંધાયો છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેથી અનેક સોસાયટીમાં પણ પાણી ઘૂસ્યા છે. સરસ્વતી નદીમાં બંને કાંઠે વહેતા કિંબુવામાં જાનવરો દટાયા છે. રાધનપુરમાં ભારે વરસાદને કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. આજે સાંજ સુધીમાં વીજ પુરવઠો પૂર્વવત થાય તેવી શક્યતા નહીવત છે. તો રાધનપુરની આજુબાજુના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને તેની માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. વાત કરીએ પાટણ પંથકના અન્ય વિસ્તારોની, તો સરસ્વતીમાં બસો છ મિલીમીટર, સાંતલપુરમાં બસો મિલીમીટર, સિદ્ધપુરમાં એકસો બ્યાસી મિલીમીટર, શંખેશ્વરમાં એકસો સત્તર મિલીમીટર, ચાણસ્મામાં એકસો આડત્રીસ, હારીજમાં બ્યાસી મિલીમીટર, સામીમાં ત્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે.